जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो भजन राम को भावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चेतन धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય.
શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુરુ હોય તો બે છે, એક કૃષ્ણ વંદે જગતગુરુ અને બીજા રામ. આ બે સિવાય બીજા જે કંઈ ગુરુ છે એ બધાએ આપણને જ્ઞાન આપ્યું છે, પીરસ્યું છે, પણ આ બે ગુરુ એવા છે કે જેણે જીવન જીવીને બતાવ્યું છે કે સંસારમાં રહીને કેવી રીતે જીવન જીવવું એ આપણને બતાવ્યું છે. કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે, બધી જ રીતે કેવી રીતે જીવન જીવવું એ સમજાવ્યું છે. અને રામ એ મર્યાદા પુરુષોત્તમ છે, એટલે મર્યાદાથી કેવી રીતે જીવન જીવવું એ બતાવ્યું છે. તો આપણે જો રામને ઈષ્ટદેવ માનતા હોય તો રામના જીવનનું આપણે દર્શન કરીએ તો ગુરુ વશિષ્ઠને એમના કુળગુરુ હતા, એટલે એમને જન્મથી જ, જે આપણે ભગવાન છે એ થોડીક વાર માટે ભૂલી જઈએ કે એ માનવ જીવન માનવ બનીને આવ્યા હતા, લીલા કરી હતી ને કેવી રીતે જીવન જીવવાનું એ એણે બતાવ્યું છે. તો ગુરુના કહેવાથી વિશ્વામિત્ર જ્યારે રામ અને લક્ષ્મણને લેવા આવ્યા ત્યારે એમણે રામ વિશ્વામિત્રને સોંપી દીધા દશરથે. રામ એમની સાથે ગયા, કેમ કે વિશ્વામિત્ર છે. વિશ્વામિત્ર જગત માટે યજ્ઞ કરતા. તો આજે આપણું વિશ્વ હિન્દુ પરિષદ છે એ વિશ્વામિત્રની ભૂમિકામાં છે. એ જે કાંઈ યજ્ઞ કરે છે વિશ્વ માટે કરે છે, પોતાના માટે નથી કરતો. તો આપણે બધા એના યોદ્ધા બનીને સાથે જઈને સૌથી પહેલા માર્ગમાં આવતી તાડકાને હટાવવાની છે. તાડકાને હટાવ્યા પછી મારી સુબાહુ એને હટાવવાના છે. ત્યાર પછી કેવટ જેવા માણસોને આપણી સાથે લેવાના છે. કેવટના સહારાથી આ નાવ આપણે ગંગા જેવી નદી તરી જવાની છે. કેવટ જે શબરીને અપનાવવાની છે, વનવાસીઓને વાનરોને અપનાવવાના છે, આદિવાસીઓને અપનાવવાના છે. અને એમ કરતા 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 આપણે સમુદ્ર તટે પહોંચવાનું છે. સમુદ્ર તટે પહોંચ્યા પછી નાની એવી ખિસકોલી જેવો પણ કોઈ પણ કાર્ય કરવો હોય તો એના વાહમાં પણ આપણે હાથ ફેરવીને એનું પણ સન્માન કરવાનું છે. જો આ બધે જ રામના પગલે પગલે આપણે ચાલશું તો જ આપણે મહદ અંશે આપણો આ જે પરિશ્રમ છે, આપણો જે મકસદ. જય રામ જય જય રામ,
શ્રી રામ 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 જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ, જય રામ જય જય રામ
જય રામ,
શ્રી રામ જય રામ જય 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 જય રામ.
કૃષ્ણ દામોદર તારું નામ,
કૃષ્ણ દામોદર
તારું નામ. સૌને સદબુદ્ધિ દે ભગવાન,
સૌને સદબુદ્ધિ દે ભગવાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ
જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ. રામ જય રામ જય જય રામ.
શ્રી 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 રામ જય રામ જય જય રામ.
કૌશલ્યા કે પ્યારે રામ.
રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ
રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 રામ હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ
સીતારામ જય સીતારામ.
સીતારામ સીતારામ
સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ. હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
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 સીતારામ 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 જય સીતારામ.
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 બાપા રામ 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 સીતારામ સીતારામ જય સીતારામ.
રામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે
શ્યામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે
શ્યામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે
શ્યામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય
જન પ્રહલાદજી પાલ હિંગલી સુરસા. હે રામ સૃષ્ટિ નો સર્જનહાર, એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
રામ ભક્તો તણો છે રખવાળ, એને તમે ઓળખી લો.
રામ ભક્તો તણો છે રખવાડ, એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો. કોણે ભર્યું?
એ તો ઉદરમાં બેસી ઘડનાર, એને તમે ઓળખી લ્યો. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિનો સર્જનહાર.
કેવા ઊંચા દેખાય.
જુઓ નાળિયેરના ઝાડ કેવા ઊંચા દેખાય.
જુઓ નાળિયેરના ઝાડ કેવા ઊંચા દેખાય.
જુઓ નાળિયેરના ઝાડ કેવા ઊંચા દેખાય.
એના ફળમાં ત્રણ ત્રણ પડદા દેખાય.
એના ફળમાં ત્રણ ત્રણ પડદા દેખાય.
એમાં પાણીનો પૂર્ણહાર, એને તમે ઓળખી લ્યો.
એમાં પાણીનો પૂરણહાર, એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
જુઓ આકાશે વાદળા કોણે કર્યા.
જુઓ આકાશે વાદળા કોણે કર્યા.
જુઓ આકાશે વાદળા કોણે કર્યા. સમાનીર કોણે ભર્યા? એને તમે ઓળખી લ્યો.
એ તો વૃષ્ટિનો વરસાવ.
સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે
રુધિર વચ્ચે દૂધ કોણે ભર્યા?
રુધિર વચ્ચે દૂધ કોણે ભર્યા?
રુધિર વચ્ચે દૂધ કોણે ભર્યા?
હર રુધિર વચ્ચે દૂધ કોણે ભર્યા?
એને ચિંતા છે અપરમ પાર, એને તમે ઓળખી લો.
એને ચિંતા છે અપરમ પાર, એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
જુઓ હાડ માંસની કાયા કોણે ઘડી?
જુઓ હાડ માંસની કાયા કોણે ઘડી?
એવા કીડીના આંતરડા કોણે ઘડ્યા?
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 એ તો ઝીણી કળાનો જાણનાર, એને તમે ઓળખી લો.
એ તો ઝીણી કળાનો જાણનાર, એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
રામ ભક્તો તણો છે રખવાળ, એને તમે ઓળખી લો.
રામ ભક્તો તણો છે રખવાળ, એને તમે ઓળખી લો.
એવા કૃષ્ણ કારીગરને ભાવે ભજો.
એવા કૃષ્ણ કારીગરને ભાવે ભજો.
ટેક રાખી રણછોડરાયને ભાવે ભજો.
ટેક રાખી રણછોડરાયને ભાવે ભજો.
તો ભક્ત વત્સલ ભગવાન, એને તમે ઓળખી લો.
એ તો ભક્ત વત્સલ
એ માયલા.
84ના ફેરા મટી જાય રે માયલા.
રામને ભજી લો, હરિને ભજી લો.
રામને ભજી લો, હરિને ભજી લો.
હરિને ભજી લો, હરિ હરને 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 ભજી લો.
હરને ભજી લો, ગુરુને ભજી લો.
હરને ભજી લો, ગુરુને ભજી લો.
ગુરુને ભજી લો, ગુરુ ભક્તને ભજી લો.